વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ધર્મેન્દ્રસિંહ બાપુએ પોતાના વિશાળ સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપમાંથી ધર્મેન્દ્ર વાઘેલા બાપુએ માડોધર ગામમાં આવેલ મહાદેવ મંદિરથી રેલી યોજવામાં આવી હતી. વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભાના પડઘમ વાગી રહ્યા છે ત્યારે વાઘોડિયા વિધાનસભા સીટ પરથી ભાજપાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલીનું આયોજન માડોદરથી વાઘોડિયા સેવા સદન ખાતે ઉમેદવારી ભરવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પહોંચ્યા હતા. સવારે દસ વાગે માડોધર ગામમાં આવેલ મહાદેવ મંદિરના આશીર્વાદ લઈ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે વાઘોડિયા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. ભાજપાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિજય મુહૂર્તમાં પોતાનું ફોર્મ ભર્યું હતું. બાપુ સાથે વડોદરા લોકસભાના તથા ધારાસભ્યો, ભાજપ જિલ્લા પ્રમુખ તેમજ ભાજપ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા પોલીસે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ખડકી દીધો હતો.
વાઘોડિયાના તમામ નગરજનો જે પોતપોતાની રીતે અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ પહેલાં તો આપના માધ્યમથી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકોનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
અચ્છા, બાપુએ વિજય મુહૂર્ત જાળવવા માટે ક્રાઉડ એટલું બધું હતું કે બાપુએ બાઇકનો સહારો લેવો પડ્યો, શું કહેશો?
આપણા હિન્દુ ધર્મ પ્રમાણે જે કંઈ વસ્તુ છે, વિજય મુહૂર્તમાં બધા લોકોએ નક્કી કર્યું કે ફોર્મ ભરવાનું છે તો પછી વિજય મુહૂર્ત જળવાવું જોઈએ.
જી સર.
જો મુહૂર્ત જાળવી ના શકો તો પછી બીજા કામો કરી કઈ રીતે શકશો? એટલે જે ટાઈમ આપ્યો એ ટાઈમ પ્રમાણે કામ થવું જોઈએ. એટલે આજે અમે અમારા મિત્રો સાથે જે કંઈ રેલી નહીં રેલો હતો એટલે બાઇક ઉપર આવી અને વિજય મુહૂર્તનો ટાઈમ જાળવી લીધો છે.
સક્રિય ફેક્ટર નડશે?
બાપુ, ક્ષત્રિય ક્ષત્રિય ભાઈઓ ક્ષત્રિય ભાઈઓ માટે શું મેસેજ?
સક્રિય ફેક્ટર મત મત ગણતરીમાં ઓછું ઓછો મત મળી શકે એવું લાગે છે?
મારી વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ ફેક્ટર નથી અને તમામ વાઘોડિયાના મતદારો આપ જોઈ રહ્યા છો કે આ સ્વયંભૂ પોતપોતાની રીતે આજે ફોર્મ ભરવાનું છે અને આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેતા હોય એ એમનો પ્રેમ બતાવે છે.
જી સર.
આટલી સખત ગરમીની અંદર, આવા ધોમધકતા તાપની અંદર સવારના સાડા નવથી લઈને અત્યારે એક વાગ્યો ત્યાં સુધી તમામ જનતા ગરમીની અંદર આવી શેકાતી હોય, પછી તમને લાગે છે કોઈ ફેક્ટર હોય અહીંયા?
સામે કોંગ્રેસે પણ અ, અ, ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપી છે, શું કહેશો આપ એ વિશે?
ભાઈ, કોંગ્રેસ કોઈ જગ્યાએ ગુજરાતમાં કે આખા દેશમાં જ્યારે એનું અસ્તિત્વ જ રહ્યું નથી, તો મારે આપ મિત્રોને વિનંતી કરવી છે કે ભાઈ, કોંગ્રેસ જેવી વસ્તુ અમારા વિધાનસભામાં અભી અપવિત્રને જે આ પવિત્ર માહોલ છે એ બગાડશો નહીં. અહીંયા કોઈ પણ પ્રકારનું કોઈનું કંઈ જ પણ નથી.
રાજકોટમાં જે સંમેલન જે યોજાયું એ કેવી રીતે જોઈ રહ્યા છો? કેમ કે ક્ષત્રિય આટલા મોટી સંખ્યામાં ભેગા થયા છે.
દરેક જગ્યાએ ક્ષત્રિય લોકોનું જે કંઈ રાજકોટની અંદર સંમેલન થયું લોકોની નારાજગી હોય, ક્યાંય ને ક્યાંય એ લોકોએ જે કંઈ દેખાવ કર્યો છે, પરંતુ મારી વિધાનસભામાં તમામ ક્ષત્રિય ભાઈઓ મારી સાથે છે અને અમારી વિધાનસભામાં આ પ્રકારનું કંઈ જ પણ નથી અને સમાજ અને મોવડી મંડળના લોકો વાત કરે છે અને એનું સુખદ અંત આવશે એવી મને આશા છે.
આપ ક્ષત્રિય પોતે છો, આપ શું માનો છો, કઈ રીતે ઉકેલ આવી શકે? કારણ કે કેટલા દિવસથી આ વિષય ચાલી રહ્યો છે.
Middle middle look, middle look, sorry sorry, middle look, please please.
ક્ષત્રિય તરીકે તમે શું માનો છો, કઈ રીતે ઉકેલ આવે?
એને ક્ષત્રિય રીતે હું સમાજની જે કોઈ વાતો છે, સમાજને જે દુઃખ થયું છે એ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના લોકો ક્ષત્રિય સમાજ જોડે ચર્ચા કરી રહ્યા છે અને મને આશા છે કે એનું સુખદ અંત આવશે.
તમારા માધ્યમથી સીધો શું મેસેજ આપવા માંગો?
તમે બાપુનું ડ્રીમ બાપુનું ડ્રીમ પૂરું થશે? હાઈએસ્ટ વોટથી જીતવાનું જે બાપુનું ડ્રીમ હતું એ.
મારી જનતાએ આ વખતે નારો આપ્યો છે, મારા કાર્યકર્તાઓએ, મારી વાઘોડિયાની જનતાએ કે અબ કે બાર દેઢ લાખ કે પાર. જ્યારે જ્યારે પણ એમને હું અપક્ષ પાડ્યો હતો ત્યારે પણ એમનો જે નારો હતો કે એ નારાને પણ એ લોકોએ પૂરો કર્યો છે.
જી સર.
આ વખતે પણ જે એમને અબકે બાર એક લાખ કે પાર એ નારો પણ પૂરો થશે, કારણ કે મારા જે કાર્યકર્તા ભાઈઓ છે એ ગ્રાઉન્ડ લેવલની મહેનત અને ડોર ટુ ડોર જઈને કામ કરવાવાળા લોકો છે, એટલે આ વખતનો નારો પણ એ લોકો સિદ્ધ કરી બતાવશે એવો મને આત્મવિશ્વાસ છે.
બાપુ, ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે ભાજપ સાથે વાંધો નથી, મોદી સાથે છે, ભાજપ સાથે છે, ફક્ત રૂપાલાથી વાંધો છે. રૂપાલાને હટાવી દે તો તમને લાગે છે કે આખા વિષયનો અંત આવી જાય?
હા, સો ટકા. જે કે નારાજગી છે એમાં ક્યાંય ને ક્યાંય કોઈ પણ વ્યક્તિ એવું બોલતું નથી કે ભારતીય જનતા પાર્ટી સાથે નારાજગી છે. તમામ લોકોનું કહેવું છે કે અમે ભારતીય જનતા પાર્ટી સાથે જ છીએ. એટલા માટે હું આપને કહું છું કે મારી વિધાનસભામાં પણ એ લોકોની જે કંઈ માગણી છે એની મોવડી મંડળને એ લોકો ચર્ચા કરે છે, એની અંદર હું નાનો પડીશ.
પણ રૂપાલા ના જોઈએ એવું કહે છે.